નામ છે તમારું?
મહારાજ છે, ફૂલીબેન છે મારું નામ.
અને ફૂલીબેન, આંખમાં આંસુ કેમ છે?
દુઃખના છે આંસુ. મહેનત બહુ કરું છું છોકરાઓને પઢાવવા માટે, ભણાવવા માટે, સુધારવા માટે. બાપ તો નથી, બાપ પાગલ છે. દર મહિને પાંચ હજારની દવા લાવવાની, કઈ રીતે લાવવું સાહેબ?
ક્યાં રહ્યો છો તમે?
હું તો અહીંયા ગુલબાઈ ટેકરા મા બાપના ઘેર રહું છું. મા બાપાએ સહારો આપ્યો છે તો એમની જોડે ફરી રહું.
શું કિચન વેચો છો ખાલી?
કિચન વેચું છું, બલૂન વેચું છું.
હમ પૈસા કેટલા કમાવો છો?
મળી જાય સો બસો રૂપિયા, વધારે કેટલાક મળે બાપા.
હમ
ચા પાણી ખર્ચો નીકળી જાય, ખાવાનો ખર્ચો નીકળી જાય. તમારા જેવા કોઈક દીકરી આવે દઈને જાય, લોટ આપી જાય, અનાજ આપી દે. ભગવાન માલિક એને ઘણો ઘણો આપશે.
આ તમારી દીકરી છે?
મારી દીકરી છે,
અને એને ભણાવો છો?
ભણાવું છું, મ્યુનિસિપાલિટીમાં ભણે છે.
સ્કૂલમાં જાય છે?
આ જાય છે સ્કૂલ. સાંજ પર તો ધંધા કરવાનું, ભીખ નથી માંગતા, ભીખ નથી માંગતા. કોક આપે તો લઈ લેવાનું, બાકી આમ નહીં કહેવાનું કે અમને આપો ને આપો, આપો ને આપો. કોઈનું લોહી નહીં પીવાનું.
મહેનતથી કમાવો.
ભગવાન જે રાજી થાય ને આપે એનું માલિક સારું કરે.
આ ફૂલીબેન છે, ફુગ્ગા અને કિચન વેચે છે. એક દિવસ અમસ્તા હું ચા પીતી હતી ને આવ્યા અને આવીને મને કહ્યું કે બેટા ચા પીવડાય ને, તો મેં એમને ચા પીવડાવી. થોડા મિનિટ વાતો કરી અને એમના આંખમાં આંસુ આવી ગયા. આંસુ આવ્યા અને પછી એમની ઘરની પરિસ્થિતિથી લઈને એમની દીકરીઓ વિશે વાતો કરી અને અંતે મને કહ્યું કે તું મારી પાંચમી દીકરી છે. એમને ચાર દીકરીઓ છે અને એક દીકરો છે અને રોજ આવી રીતના ફૂટપાથ પર એ બેઠા હોય છે, ફુગ્ગા વેચે છે અને કિચન વેચે છે. એમને ખબર નથી કે એમની આવતીકાલ કેવી હશે, પણ છતાં પણ એમને જે વાતો કરીને એ બહુ વિશાળ હૃદયવાળા માણસ કરી શકે એવી વાતો હતી. મને એમને જોયા પછી એવું થયું કે આપણી પાસે તો બહુ જ બધું છે, ભગવાને આપણને બહુ બધું આપ્યું છે. એમની સાથે વાત કરતી હતી તો બધું જ ગુમાયા પછી પણ એમને આસમાનમાં જોઈને મને ખાલી એટલું કીધું કે મને મારા દ્વારકાધીશ પર વિશ્વાસ છે, એ મને મારા ભાગનું બધું જ આપી દેશે. એમની ચાર દીકરીઓ હોવા છતાં એમને મને એક ચા એક ચા મેં એમને આપી અને એમને મને પોતાની પાંચમી દીકરી બનાવી દીધી. આવા અનેક લોકો છે કે જેમને બધું જ ગુમાવ્યું છે અને છતાં પણ રોજ ટકેલા છે ભગવાનના વિશ્વાસ પર. એમની દીકરી પણ એમની સાથે હતી. નાનકડી દીકરીને જોઈ તો સૌમ્ય જોશીની એક સુંદર કવિતા છે, એની બે લાઈન યાદ આવી ગઈ મને. જો દૂર પેલી વસ્તીમાં ભૂખ્યા છે ભૂલકા, લાગે છે તને દૂરના ચશ્માય છે ઈશ્વર.